હા, જો પૈસા પૈસા તું પાડી દીધા. હવે ઘેર જઈને બધાને કહું કહું પૈસા લાય. તો પેલા આગળ હેડવા દે ને, હવે મોડું થાય તો વળી એને ઘેર કરો જ છી. હા, આ ખરા તડકાને તરસ લાગે છે. અત્યારે ખરા તડકાનો બહુ તડકો પડે. પાણી પીવું? પીઓ પીઓ.
કેટલા જઈને આવ્યા ભાઈ?
અમે ઉભા પાણી પીવા દે.
પીલા
હું બેંકે જઈને આવ્યો,
ચમ
પૈસા ઉપાડજો તું.
ઇમરજન્સી કોમ હતું બહુ.
હા, તમારા ગલ્લા માન્યું સારી.
સારું લેવી છે?
ઉભા રહો, જોઉં. હું પાછું લાવે, હાલ મન નહીં.
સારું.
એ હાલ. હા, અત્યારે તો હેડવા દે, તડકો બહુ. હા, નારું કઈ હું તો પેલા કશું કીધું ના. કોક જોવા વળી હવે અત્યારે તો કોક આમ ચોદી બોદીનું ભાઈ છે તે છે યાર. એટલે અત્યારે તો દાડો કેવો આવ્યો માં તો ખરા બપોરાનું પદવાન થાય છે ને. પેલા તો હાલ કઈ હું કીધું ના, નકર અત્યારે તો ખા બપોરાનું પા આમ ચોર તો બહુ આમાં આમાં ચોરી થયેલી એક વખત. આમ તો કેટલું દુઃખ આવ્યું હતું, ચોરી થઈ હતી તે.
લે મંદુ એ સર, ઠંડુ પીવાના પૈસા નહીં. તું આખો દાવ ફોન ફેટ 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 કર્યું. આજે પટી ગયું અને તું ફેટ ફેટ કર નાખ ફોન કરવાનો અહીંથી.
ફોન ફોડી નાખ્યો તું એ.
એ આરું આવતો ને નવો ફોન લઈ આલ્યો. લે નવો ફોન લઈ આલ્યો. એ રોય ને, હા રોય ને, બે જા.
ફોન ફોડી નાખ્યો.
નવો લઈ આલું પણ બે જા, રોય ને, નવો લઈ આલ્યો આપણે. એટલે રોય ને, રોય ને, રોય ને. લે કોક અવાજ આવે.
હા, જલ્દી તમે ફોન મેં કોઈ મારા ઠેલામાં જ પૈસા, હું હાલ ઠેલામાં જ પૈસા
અલે આ તો પૈસાની વાત કરે.
લજ આવું ઘેર.
શું કરે?
ઓલે
આપો ફોન લાવવી બે અને આયસ કરાવી દે.
આઈફોન
હારું આઈફોન લાવશું પણ આનો કોક કરીએ આપણે પટાઈ દઈએ.
પટાઈ દઈએ.
હવે શું કરશું તાર? તું કોક પ્લાન મને કોક આઈડિયાનું વિચાર દે. હું વિચારું? આઈડિયા
આઈડિયા કોમ કરશે ખરો ને?
હા કમ્પ્લીટ કરજે. લે તાર
લે હતા.
હા, અત્યારે બહુ મોડો તાન, હું તો બીવઉ. આ વગર વિખરેલો વાઘ છે, કોઈથી ના બીવાય. મન કોણ જ છે? અડન તો ઘોડામાં ઢાળી મેલું, એક ટેકે મહી નાખું. હું તો ખબર.
જો ઓમ જી ઓમ જાઉં ને તો ભારી જાવ, ઓમ ફરી ગયા.
આપ ભારે ને એમ લે. પૈસા આપો ઉભો, આપા દોડીએ લે.
જો જલ્દી જલ્દી દોડી જતા રહી.
લે ઉભો ઉભો કોક દો જો તારી મેળવા મત જાય છે.
અરે ધોકું ધોકું લે. ના ના,
ના લે, મહી ના ના ખા, આપણે ખાલી બે બોનસ કરીએ. આટલું ઉભો રહ્યો, આટલી જ આવશે. લે પેલો આવે, આમાં આપણે પેલો પ્લાન ચાલુ કરી દઈએ. હા, અને તું કરી દે.
હઈ હઈ, અરે પેલા ને થયું લે. અચ્છા દાદી, એટલે જલ્દી ઉઠ લે, ઉઠ લે, ઉઠ લે, ઉઠ. મને ધબકારા જોવા દે, મરી જ નહીં ગયો કે? હા, ધબકારા ચાલુ સાત જોવા દે. ઉઠ ઉઠ લે, લે ઉઠ લે.
હવે પસવાને મન જવા દે. જલ્દી પેલો લઈ દોડ.
અમા ગલ્લે બલ્લે બંધ કરીને જા દે મને તો ઘેર. મારા ભાઈને બે હારે ખબર પડશે તારા કા.
ત્રણ વાગે આવું તો ચા મેલવાનું, દૂધ લે જવું, જઈને આવું.
હું થયું હું થયું યાર, હું થયું હું થયું હું થયું?
ઓમ જા દે ગલ્લા, હું દૂધ લેવા.
ઉઠ ઉઠ ઉઠ
એ અરે અરે, હું તે તું એ કર્યું લે?
ઉઠ ઉઠ ઉઠ.
હા,
ના ભાઈ, માર નામ નાલતા મુની અડ્યો.
તાન કોણ અડીન જીવો ને?
ઉઠ ઉઠ ઉઠ.
પાણી લઈને આવું. લે પાણી લાય લે.
વેર વેર.
હા, ઉઠ્યો લે, ઉઠ્યો. હા, ઓને લઈને લે.
ઉઠ. વેર મારા દારૂ લાગે મને.
એ પકડ લે, હરખું લે, પકડ. અલે એ ધોકા પિચકા છે લે, પકડ.
અલે એ
લે લે બે.
અલે એ
હા, એવું જ આરામ કર, એટલી કે પાણી વાણી લાવી આમ.
આ ક્યાંથી ફોન બતાવી દેજે.
આ કરતા ચાલી છે.
મને તો
મરી ગયો તો. ના, પાણી પાણી જવા દે. બે બંધ થઈ ગયેલું છે. જે ભાઈ પાણી, જલ્દી જલ્દી.
પાણી પી.
બે દે મને મને પાણી. શું થયું તું લે, બધું કે છે આવું?
ઓ અભળો તારમાં વાત.
હા, બોલો.
હું બે મોય પૈસા ઉપાડીને આવતો હતો.
હા, આમાં પૈસા બહુ હતા યાર.
આ રોશને રોશને યાર ભાગલો પાડી.
મારો એને તો બધું કરીએ, મારવા ના દઉં યાર, મજે આપણે લે.
પેલા ઉભો હેડો એના પૈસા.
ઉપર લાજુ બે બે હવે બે છે પેલા બે પૈસા જોઈએ આપણે કેટલા પૈસા ઓમાય નહીં લે પૈસા ઓમાય નહીં લે. ઉલ્લુ જ નહીં બનાવીએ પેલો આપણો. હા,
હજી બે છે ને એમાં તો ઉમો તો ઉમો
આમાં જો તો કચેરીમાં હોય તો તાર નસીબ. હઈ પૈસા પૈસા અંતા પેલા અંતા કોઈ ભાગ જાય ના.
બે છે
આપણો બે આઈફોન આવી જાય લે.
બે લે.
જલ્દી લઈ લેજે, કોઈ ભાડે ના પેલા. લે લે ઠેલો પકડ, હું આવું. મારે એને પટાઈ નાખું. આટલા બધા પૈસા ભાગમાં પાડશે તો હું એકલો જ લઈ લઉં. લઈને બે ભંગ કરી નાખું. પેલા કરે તો ને એટલા. ઠેલો લાય, ઠેલો લાય, લે ઠેલો માં પાઈ નાખું.
પેલો તો હું જ મા બા મારો વાઢે એટલે મારો હલે
ઠેલો લાય, લે ઠેલો લાય. અલે આવી નમ નહીં મોને. લે બોલ, ઠેલો આલો જ નહીં આલો નહીં મેલો.
નહીં આલો. તું મારો ફોન ફોડ્યો છે,
અલે મેલ્યો, માં તો માં તો વિશ્વાસ નહીં, મેં તો મેલ્યો.
તું મારો ફોન ફોડ્યો છે ને કામ
અલે આમ તો જે પૈસા ખાસી આવ્યું.
એટલે પેલા નો જે પેલો
એ બતા.
ભાઈ, કોકનો અવાજ આવ્યો.
ઓ કોક છોકરાનો અવાજ આવ્યો.
અરે પેલો પડ્યો, જલ્દી.
આ આ
અલ્યા
અલ્યા ઉધી, અલે આરો તો લે દઈ નહીં.
એ
અલ્યા મને આર્યો મારવા વાળો આર્યો તો તો આર્યો ઊંઝી રહ્યો તો હું બચા ગયો તો.
હા, તે કે બીજું કોઈ હતો ને? બીજું હતું.
શીખા મને તો કોકની પાસે આઈ મેલી તું આટલો.
આ ઉઠ ઉઠ, એ ઉઠ લે, ઉઠ લે, ઉઠ લે.
ઉઠ લે. અરે ઉઠ લે, અલ્યા ઉઠ લે.
આ શું
આ ઉભો થયો, ઉભો થા.
જો ઊભો થા, ઊભો થા.
બસ
પેલો તો જો તાર સાથી, તાર સાથીદાર તો જો.
એ મને છેતરીને નાઈ ગયો.
જે રહ્યો ચીમ જો તાર પણ પૈસા દે, મને જોવા દે.
આમ કશું નહીં.
તે કહ્યું ના તું તને ચાલ તાર સાથીદારને લેડ, આમાં અંગાત મદદ કરાય.
લે બતા
લેડ આગળ છે લે, મારા આવી છે.
અરે આ મને દોરવા દે. પેલો સાથીદારે એ માર્યો ને પેલા આવશી, મને જતું રહ્યા દે.
અલે તો છે આટલા તો. અલે તો જ્યાં છે લે આર્યો.
તો દેખાતે નહીં લે આટલા.
અરે આ તો મારી ફિકરની ઠેલી હે.
હોય
આટલા ચોક્કસ જેલો છે.
એવું ઓમ જો છે ઓમ એટલે.
લેડો હોમ લેડો.
લેડો જલ્દી દોડો, હેડો ન માર ખાસે પૈસા હતા.
ના દે પેલા. ઓ બે હું તાર ઓ બે વાદે એટલે કેટલા હોય?
પૈસા ગણો. કેટલા બધા હોય લે પૈસા પૈસા દાસંગા.
ફેરીમાં પૈસા તાસંગ પૈસા માસંગ પૈસા તાસંગ પૈસા માસંગ.
ઓને બોને પાંચસો ને એ રે આટલા બધા ચોય લાવ્યો છે ને પૈસા. બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અરે આ એકલી કો ઘણા હતી, ઘણા લેવા લેવા આવતા હતી. અરે અરે, અરે હું બધા પૈસા જ લઈ લીધા. આવું મને મેલીને જલ્દી જાય દે ને, કારે રોજ આવું કર. હા, જલ્દી તેલ બેન નાખીને જવા દે, પેલા પકડવા ગયા છે તો શું કરશું?
યાર, કેટલું બધું ચોથી આવ્યું.
ચોરી કરે?
હા, ના, ચોરી નહીં કરું.
આવું કદી ચોરી કરે?
આ ચોરી નહીં કરું, ભૂલ થઈ ગઈ.